સમાજને ભેગા કરવા માટે અને સમાજને પ્રસાદ આપવા માટેનો જે મોકો આપ્યો છે, એવા આપણા સૌના વચ્ચેથી અત્યારે વિદાય લીધેલા પૂજનીય સંતગણ, એવા જ આપણા સૌના વડીલ, માર્ગદર્શક અને આ વિસ્તારના માટે કાયમના માટે અડીખમ તરીકે ઊભા રહીને આખા જીવન સુધી સેવા આપી છે એવા આદરણીય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, આવા જ બાપુ, માવજીભાઈ, શિવાભાઈ, સૌ સ્ટેજ પર બિરાજેલા વડીલો, સામે બેઠેલા ભાઈઓ અને બહેનો, મારે તો કંઈ વિશેષ કહેવું નથી. ફક્ત એક જ વાત છે કે બાપજી પણ, નાગરવેલજી મહારાજે પણ આપણને બધાને સૂચના આપી જ છે. એક જ વાત છે કે આપણે તીર્થ તો કરતા જ રહીશું અને એક આપણા લોહીનો ગુણ છે આપણા સમાજમાં કે તીર્થ કરવા માટે જવું અને પ્રજાને ઘેર આવીને જમાડવા. પણ સાથે સાથે અત્યારના સમય પ્રમાણે જે કંઈ આપણા સમાજમાં જે કુરિવાજો છે અથવા જે કંઈ વ્યસનો છે, એ વ્યસનોમાંથી મુક્તિ મેળવીએ. એમાં તમે તો થરાદે તો પહેલ કરી જ છે અને અમારે હજી તકલીફ છે, એટલે અમે હજી સુધી દૂર કરી શક્યા નથી. એટલે તમને ધન્યવાદ આપો કે જે કંઈ અભિનંદન આપો કે વ્યસનમાંથી મુક્ત થવા માટેની ભાવના કરવી છે, એ બદલ તમારો ખૂબ ખૂબ બધાને ધન્યવાદ આપું છું. સાથે સાથે વ્યસનની અને વાત કરી, શિક્ષણની વાત કરવા જઈએ તો શિક્ષણની અત્યારના જમાનામાં ખાસ જરૂરત છે. શિક્ષણ સિવાય બીજો કોઈ આધાર રહ્યો નથી, તો શિક્ષણ તો મેળવીએ, પણ સાથે સાથે બાપજીએ કહ્યું એમ સંસ્કાર. શિક્ષણ એકલું કામ આપતું નથી. શિક્ષણની સાથે સાથે સંસ્કાર નહીં હોય તો આપણે ગમે એટલું ભણેલા હશું તો પણ જીવનમાં નકામું છે. એટલે શિક્ષણ સાથે સંસ્કાર આપવા માટે પણ આપણે સૌ પોતપોતાના બાળકોની ખબર રાખીએ અને એમાં સંસ્કાર આપવાનું સિંચન કરીએ એવી આપ સૌને મારી વિનંતી છે. માચર મુકામે સૌ ધર્મપ્રેમી પ્રજા અને આદરણીય શ્રી પરબતભાઈ પટેલ સાહેબે અમને પણ આમંત્રણ કરીને બોલાવ્યા અને સ્ટેજ પર બે શબ્દો કહેવાની તક આપી, એ બદલ ગ્રામજનોનો, ધર્મપ્રેમી આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય સહકાર.